આ છે સાવરકુંડલા ખાતે આવેલું સદભાવના ગ્રુપનું ગણપતિ મહોત્સવ. ગણપતિને આજે લખપતિ બનાવવામાં આવ્યા છે અને એ પણ કડકડતી ચલણી નોટોથી. ગણપતિ બાપાના આ લખપતિ અવતારના શણગારમાં કલાકોની મહેનત બાદ આ કૃતિ તૈયાર થઈ છે, જેમાં 20થી લઈને 50, 100, 200 અને 500 રૂપિયાની ચલણી નોટો વડે ગણપતિ બાપાને શણગાર કરવામાં આવ્યો છે. આમ આ શણગારમાં કુલ 21 લાખ રૂપિયાની રોકડ રકમથી બાપાને લખપતિ બનાવી દેવામાં આવ્યા છે, જેના દર્શન માટે લોકોની લાંબી લાઈનો લાગી છે.
અને સદભાવના ગ્રુપ દ્વારા ખૂબ જ સુંદર રીતે આયોજિત લખપતિ દર્શન છે. આજના દર્શન ખૂબ જ સુંદર છે. મેં આવો એક્સપિરિયન્સ પહેલીવાર કર્યો છે. ગણપતિજી છે એમને 21 લાખથી સજાવવામાં આવ્યા છે, જે એકદમ નવી અને કડકડતી નોટોથી સજેલા છે. તેમને જોઈને એક જ અમે ગણપતિજીના ચરણોમાં પ્રાર્થના કરી છે કે દરેક ભારતીયોના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે અને તેમના ઘરમાં ધન સંપત્તિ હંમેશા માટે બની રહે.
સદભાવના ગ્રુપમાં વારેવાર ગણપતિઓનો મહોત્સવ સર્જાય છે, પણ આ વર્ષે ગણપતિ બાપાનો લખપતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. 21 લાખ ચલણી નોટોથી, 20ની, 50ની તથા 100ની નોટોથી ગણપતિનો મહોત્સવ સર્જાયો છે. મારી એવી અભિલાષા છે કે ભારતના દરેક ભારતીયો લખપતિ બને, જેમ આપણે ગણપતિ બાપાને લખપતિ બનાવ્યા છે.
જેમ ગણપતિ બાપાના લખપતિ બનાવવામાં આવ્યા છે તેમ દરેક દર્શનાર્થીઓને લખપતિ બને તેવી મનોકામનાથી તેઓ દર્શન કરી રહ્યા છે. ત્યારે છેલ્લા 22 વર્ષથી આ સદભાવના ગ્રુપ દ્વારા ઉજવવામાં આવતા ગણપતિ મહોત્સવમાં પ્રથમ વખત 5 લાખની ચલણી નોટોથી ગણપતિ બાપાનો શણગાર સજાવવામાં આવ્યો હતો અને 15 વર્ષ પહેલાં ગણપતિ બાપાના લખપતિના આકર્ષક અવતારને ધીમે ધીમે કરી અને આ વખતે 21 લાખ રૂપિયાથી ગણપતિ બાપાને લખપતિ બનાવવામાં આવ્યા છે. જે અંગે સદભાવના ગ્રુપમાં ટ્રસ્ટી પંકજ ચૌહાણે શું કહ્યું, સાંભળો.
સદભાવના ગ્રુપે આજે 21 લાખ રૂપિયાનો દાદાને લખપતિ બનાવવાનો પ્રયત્ન કર્યો અને શહેરના ઘણું બધું પબ્લિક આવ્યું. દાદાએ જે રીતે લખપતિ દર્શન કરાવ્યા એ રીતે દરેક ગ્રામજનોને લખપતિ બનાવે એવી દાદા પાસે અમે આશીષ માગીએ છીએ. જય ગણેશ.
અને આ કેટલો ટાઈમ લાગે આ ગણપતિ સજાવટમાં?
ગણપતિને સજાવવા માટે ગ્રુપના ઘણા બધા સભ્યો ભેગા થઈ અને બપોરના 2 વાગ્યાથી શરૂ કરે છે અને 5થી 5:30 સુધીમાં દર્શન ખુલ્લા થાય ત્યાં સુધીનો સમય લાગે છે. આમ તો અમારી આ તૈયારી 2-3 દિવસ અગાઉથી એની તૈયારી શરૂ કરી દેવી પડે છે કે નોટોનો લાઈન કરવી, હાર કરવા, એટલે અગાઉથી અમારી તૈયારી 2-3 દિવસથી લાગે છે આમાં.
દુનિયાભરમાં ઉજવાતા ગણપતિ મહોત્સવમાં આખા ગુજરાતમાં રાજ્યમાં ક્યાંક ગણપતિ એવા પણ છે કે જેને લખપતિ બનાવવામાં આવ્યા હોય તેવું એક સાવરકુંડલા ગામ હોઈ શકે. 21 લાખની ચલણી નોટોથી શણગારેલા ગણપતિ બાપાના દર્શનનો લહાવો લેવા માટે લોકો લાંબી લાઈનો અત્યારે લગાડી અને ભગવાનના દર્શન કરી રહ્યા છે. સાવરકુંડલાથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.